નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ છસો એકથી અગિયારસો એક રૂપિયો, જુનાગઢ આઠસોથી એક હજાર ચોપન રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ નવસો પચાસથી અગિયારસો એકાવન રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો ચાલીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ સાવરકુંડલા એક હજારથી અગિયારસો એકવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ નવસોથી એક હજાર ચાલીસ રૂપિયા, પોરબંદર નવસો ત્રીસથી એક હજાર સાઠ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ આઠસો વીસથી અગિયારસો ચૌદ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ આઠસો પચાસથી અગિયારસો એકાવન રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ આઠસોથી એક હજાર બાર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ રાજકોટ આઠસો પચાસથી એક હજાર ત્રાણું રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.